જંબુસર તાલુકાના ડાભા ગામના મોઈનભાઈ મહેબૂબભાઈ ભટ્ટીના મકાનમાં ચોરી થઈ. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના ડાભા ગામે રહેતા મોઈનભાઈ મહેબૂબભાઈ ભટ્ટીનો પરિવાર રાત્રે જમી પરવાણીને પોતાના મકાનના આગલા રૂમમાં સૂઈ ગયા હતા, ત્યારે રાત્રે બે વાગ્યાના સુમારે ચોર મકાનના પાછલા રસ્તેથી આવી મકાનના પાછલા રૂમનો દરવાજો તોડી અંદર પ્રવેશી રૂમમાં રાખેલ કબાટ તોડી તેમાં રાખેલા સોનાના દાગીના તેમજ રોકડા રૂપિયા એક લાખ પાંચ હજાર તેમજ ફોરેન કરન્સી ત્રણસો ડોલર તેમજ અન્ય જરૂરી દસ્તાવેજ લઈને પલાયન થઈ ગયા હતા. આ બાબતની જાણ મકાન માલિકને સવારે ઉઠતા થતા મકાન માલિક દ્વારા વેડચ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આ મકાનમાં થયેલ ચોરી અંદાજે કેટલા રૂપિયાની થઈ છે તે હજુ સુધી અંદાજ લગાવવામાં આવ્યો નથી. ચોરી થયેલ મુદ્દામાલનો મૂળ આંકડો પોલીસ તપાસમાં બહાર આવશે. વધુ તપાસ વેડચ પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહી છે. Report D N Vaghela, Amod Tufan news, Jambusar.
મારું નામ અયુબ અહેમદ ભટ્ટી છે. હું ડાભા ગામનો રહેવાસી છે. મારા ભાઈ મોટાભાઈ મહેબૂબ અહેમદ ભટ્ટીના ત્યાં રાત્રે અંદાજે અઢી વાગે ચોરી થયેલી છે. પાછળના રસ્તા, ખેડૂત રસ્તામાંથી આવીને વાડીમાં પાછલો દરવાજો તોડી ને દાગીના, સોનાના છે, ગોલ્ડ છે, રૂપિયા કેશ છે, આવી બધી વસ્તુ લઈ ગયા છે. તિજોરી તોડી ને બારણો મબૂજો તોડીને ચોરી કરી ગયા છે.